રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સામે NSUI કાર્યકરો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. કાર્યકરોએ માંગણી કરી છે કે તાત્કાલિક અસરથી એફઆરસીના ચેરમેનની નિમણૂક કરવામાં આવે. કાર્યકરોએ આક્ષેપ કર્યો કે છેલ્લા 3 મહિનાથી ચેરમેનની જગ્યા ખાલી હોવાથી સૌરાષ્ટ્રની અંદાજે 400 શાળાઓમાં ફી નક્કી કરવાની પ્રક્રિયા અટકેલી છે. અને સિવાય કાર્યકરોએ ચીમકી આપી છે કે જો સમયસર નિયુક્તિ નહીં થાય તો ખાનગી શાળાઓ દ્વારા બેફામ ફી વધારો કરવામાં આવી શકે છે, જેને કારણે વાલીઓ પર આર્થિક બોજો આવી શકે છે. આંદોલન દરમિયાન કાર્યકરોએ વાલીઓને લૂંટવાનું બંધ કરો જેવા બેનરો અને સૂત્રોચ્ચાર સાથે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
ખાસ કરીને 2017માં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ માફિયાઓ ઉપર અંકુશ, એની ફીમાં અંકુશ લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા ફી અધિનિયમનો એક કાયદો લઈ આવવામાં આવ્યો હતો અને એને ગુજરાતભરમાં 4 ઝોનમાં એફઆરસી કમિટીની રચના કરવામાં આવી હતી. અને આ એફઆરસી કમિટી એ જે પણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે કે જે બેફામ ફીઓ વસૂલી રહ્યા હતા, વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટી રહ્યા હતા, એના ઉપર અંકુશ લાવવા માટે ફી રેગ્યુલેશન કમિટીની સરકાર દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. છેલ્લા 3 મહિનાથી સૌરાષ્ટ્ર ઝોનની જે એફઆરસી કમિટી છે તેના ચેરમેનની નિમણૂક કરવામાં નથી આવી. માર્ચ મહિનામાં તેના ચેરમેને જે રિટાયરમેન્ટ લઈ લીધો હતો, એના પછી 3 મહિનાથી આ પોસ્ટ ખાલી છે. એના લીધે જે સૌરાષ્ટ્રભરની 4000 ઉપર જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એમાંથી 400 થી 500 જેટલી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો એવી છે કે તેની ફી ટલે ચડી છે, હજી સુધી એની ફી નક્કી કરવામાં નથી આવી. નવું સત્ર ચાલુ થવાની તૈયારીમાં છે ત્યારે આ શિક્ષણ માફિયાઓને એક બહાનો મળી ગયો છે કે ભાઈ એફઆરસી કમિટીમાં અમારી ફાઇલ પડી છે, હજી સુધી એફઆરસી અમારી ફી નક્કી નથી કરી, એટલે લૂંટવાનો પરવાનો એ ક્યાંક એ લોકોને મળવાનો હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમે ડીઓ શ્રીને એના કમિટી મેમ્બર એક હોય છે એને કહેવા આવ્યા છે કે તાત્કાલિક ધોરણે જે એફઆરસી કમિટીના ચેરમેનની નિમણૂક બાકી છે એ તાત્કાલિક ધોરણે કરવામાં આવે, એ અમારી માંગ છે.